કેમ છો મારા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલ ભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, ચેનલ ઉપર તમે પહેલીવાર વિઝિટ કરી રહ્યા છો તો મારી બે હાથ જોડીને તમને નમ્ર વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો તમે વિડીયોને એક લાઇકનું બટન દબાવવાનું ના ભૂલતા. તો મિત્રો આજના વિડીયોની અંદર વાત કરવાના છે જે ઘણા પશુપાલકોના જે પ્રશ્નો હોય છે તે આપણને જવાબ મળતી હોય છે. તેમની ગાય હોય અથવા ભેંસ હોય, તેમના જે ફેટ અને જે એસએનએફ છે એ મિત્રો વધારવા માગો છો. જો મિત્રો તમે મારો વિડીયો તમે સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી તમે પૂરો જોશો તો હંડ્રેડ પર્સન્ટ તમારા જે પશુના ત્રણ ચાર ફેન્ટ આવતા હતા તો હવે મિત્રો તમે આસાનીથી સાત આઠ ફેન્ટનો તમે વધારો છો એ તમે કરી શકો છો. કારણ કે મિત્રો તમે આ વિડીયોને તમે પૂરો જોશો, એક બે વાર તમે શાંતિથી આ વિડીયોને તમે પૂરો જોઈ લેશો તો તમે હંડ્રેડ પર્સન્ટ અને જે આ વિડીયોની અંદર જે હું તમને ટ્રીકો બતાવવાનો છું આ ટ્રીકોથી જ તમારા જે પશુના ફેન્ટ્સ એ પણ તમે વધારી શકો છો. ત્યાર પછી મિત્રો જ્યારે તમે ડેરીની અંદર દૂધ ભરાવા જશો અને ડેરીવાળા પણ ચોંકી જશે કે આટલા બધા ફેન્ટ, અને મિત્રો તમારા ઘણા બધા મિત્રો પણ તમને પૂછવા લાગશે કે મિત્રો તારે તો ત્રણ ચાર ફેન્ટ આવતા હતા, હવે સાત આઠ ફેન્ટ કઈ રીતે લાવે છે? આ બે ત્રણ ટ્રીકોનો તમારે ઉપયોગ કરશો તો તમે હંડ્રેડ પર્સન્ટ તમારા જે પશુના ફેન્ટ્સ એ તમે વધારી શકો છો. તો ચાલો મિત્રો વિડીયો તમે સ્ટાર્ટ કરી લઈએ. એ પહેલાં લાઇકનું બટન દબાવવાનું ના ભૂલતા. જે મારા જે ઘણા પશુપાલક મિત્રો જે નવ્વાણું ટકા જે પશુપાલક મિત્રો છે આ બધી ભૂલો કરે છે તેના લીધા જ તેમના આજ સુધી તેમના ફેન્ટ્સ એ નહોતા આવતા. જો મિત્રો તમે આ બધી ભૂલો જે કરવાનું બંધ કરશો ત્યાર પછી તમે જોજો તો તમારા જે ચૂટકીઓની અંદર જે તમારા પશુના ફેન્ટ્સ એ તમે વધારી શકશો. અને ત્યાર પછી મિત્રો તમે બીજા વિડીયોની અંદર તમે મને કોમેન્ટ કરીને પણ કહેશો કે ભાઈ જે તમે મને વિડીયો બતાવ્યો હતો તે વિડીયોની અંદર જે પણ માહિતી આપી તે માહિતીને મેં જે ફોલો કર્યો ત્યાર પછી અત્યારે મારી ગાય અથવા ભેંસના ફેન્ટ એ મિત્રો સારી માત્રાની અંદર અત્યારે હું તેના ફેન્ટ્સ તે ડબલ કરી શકું છું. તમે આ ભૂલોના કારણે આજ સુધી પણ તમારું જે ડેરીની અંદર દૂધ હતું ત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા લીટર જતું રહેતું હતું. ત્યાર પછી મિત્રો જો મારો વિડીયો તમે જોયા પછી આજે તમે ટ્રીકોનો ઉપયોગ કરશો તો જે તમારું દૂધ છે ડેરીની અંદર સિત્તેર એંસી પંચોતેર રૂપિયા લીટર છે તે જવા લાગશે. કારણ કે મિત્રો આપણે જે ડેરીની અંદર દૂધ આપીએ છીએ એ દૂધ બધું મિત્રો ફેન્ટ ઉપર તેનો જે પૈસા છે તે આપણને મળતા હોય છે. કારણ કે મિત્રો જેટલા તમારા ફેન્ટ તમારા પશુના છે તે પ્રમાણે તમારો દૂધનો ભાવ છે એ પણ તમને મળતો હોય છે. તો ચાલો એ બધી ટ્રીકો છે તો કઈ કઈ છે અને આ ટ્રીકોનો ક્યારે ક્યારે આપણે ઇસ્તેમાલ કરીશું તો આપણા જે પશુના ફેન્ટ છે આપણે હંડ્રેડ પર્સન્ટ વધારી શકીએ છીએ. તો મિત્રો જ્યારે મિત્રો જે તમારું મિલ્કિંગ કરવાનો સમય છે બરોબર, તમે મિત્રો પાણી પશુને ક્યારે પાવું જોઈએ, આપણે મિલ્કિંગ મિત્રો કઈ રીતે કરશું તો તેનો ફેન્ટ છે તે પણ વધી શકે છે. અને જે ઘણા પશુપાલક મિત્રો આ પણ ભૂલ કરતા હોય છે, કારણ કે મિત્રો જ્યારે તેમનું જે આપણે તમે પાંચ વાગે મિલ્કિંગ કરતા હોય અથવા મિત્રો તમે છ વાગે મિલ્કિંગ કરતા હોય બરોબર, તેની આગળ આગળ હજી મિત્રો ઘણા જે પશુપાલક મિત્રો, નવ્વાણું ટકા પશુપાલક મિત્રો તેની આગળ આગળ તેમના પશુને છે તે મિત્રો પાણીને ડોલ ભરીને મૂકી દેતા હોય છે કે લે ભેંસ પી લે, કારણ કે ત્યાર પછી મિત્રો આજે પશુપાલક મિત્રો એક કલાક પછી તેનું મિલ્કિંગ કરતા હોય છે. તો જ્યારે મિત્રો તમારે જે પશુપાલકને જે પાણી છે ક્યારે આપવું જોઈએ? જો મિત્રો તમારા પશુને તમે પાણી પાવા માગો છો તો મિત્રો તમારે એક બે વાગ્યાના ગાળાની અંતરની અંદર તમારા પશુને પાણી પાવાનું છે. કારણ કે મિત્રો તમે તમારે બે ત્રણ કલાક આગળ તેને પાણી પાવું જરૂરી છે. બે ત્રણ ચાર કલાક થાય તો પી ચાલે. ઘણા પશુપાલક મિત્રો ચાર વાગે ગાય અથવા ભેંસનું પાણી પાતા હોય અને પાંચ વાગે તેનું મિલ્કિંગ છે તે પણ કરી લેતા હોય છે. તો તેના લીધે પણ આજ સુધી આપણે જે પશુના ફેન્ટ્સ તે નહોતા આવતા. જો મિત્રો તમારા પશુને તમે પાણી પાવા માગો છો તો મિલ્કિંગ કર્યા પછી પણ તમારા પશુને જે મેં પાણી છે તે આપી શકો છો. અને જ્યારે મિત્રો તમારા પશુને મિલ્કિંગ આગળ પાણી ક્યારેય ન આપવું જોઈએ. આ બધી ભૂલોના કારણે આજ સુધી આપણો એક પણ ફેન્ટ છે તે નહોતો વધતો, કારણ કે મિત્રો જે અમુક દૂધની અંદર પાણીનો જે પ્રવાહ છે તે આપણને જોવા મળતો હોય છે. આ બીજી ટ્રીક પણ તમે જો અપનાવશો તો તમારા જે પશુના ફેન્ટ છે તમે હંડ્રેડ પર્સન્ટ એક બે ફેન્ટનો છે એ તમે વધારો છે તે પણ કરી લેશો આસાનીથી. જ્યારે મિત્રો જે તમારે મિલ્કિંગ કરવાનો સમય થઈ ગયો, જે ઘણા પશુપાલક મિત્રો હોય છે પહેલાં જે તેના જે નાના વાછરડા કોઈ પણ પાડી હોય અથવા કોઈ પણ નાનું વાછરડું હોય તેને ગાયની ગાય હોય અથવા ભેંસ હોય તેને પહેલાં દવડાવવા માટે છોડતા હોય છે. ત્યાર પછી મિત્રો બાદમાં પણ તે શું કરતા હોય છે, મિલ્કિંગ કર્યા બાદ ફરીથી પણ તે નાના વાછરડાને જે છોડતા હોય છે. એક બે વાર તે વાછરડાને જે છોડતા હોય છે. મિત્રો તમારે જે જ્યારે તમારે મિત્રો જે મિલ્કિંગ કરવાનો સમય છે, તમે જેટલું પણ દૂધ તમારા પશુ નાના પશુનું પાવા માગતા હોય તેટલું જ મિત્રો તમે દૂધ છે તમારા સ્ટાર્ટિંગની અંદરથી પવડાવી દેવાનું છે. કારણ કે મેં જે આગળનું દૂધ જે સ્ટાર્ટિંગનું દૂધ છે તે આગળનું એકદમ પતલું હોય છે અને જે તમે ગાઢું દૂધ જે જાડું દૂધ ત્યારે તો તમે તમારા પશુનું પી દો છો. તમે તમારા પશુનું જેટલું દૂધ પણ પાવા માગો છો તે બધું જ દૂધ છે તે મિત્રો તમે સ્ટાર્ટિંગની અંદર પી શકો છો. જ્યારે ત્યાર પછી મિત્રો મિલ્કિંગ કર્યા પછી તમારું દૂધ ક્યારેય નથી પાવાનું. જે દૂધ પાવા માગતા હોય તમે સ્ટાર્ટિંગની અંદર પી દો, ત્યાર પછી વધેલું દૂધ છે તે બધું જ મિત્રો વાસણની અંદર કાઢી અને તમે ડેરીની અંદર આપશો. અને ત્યાર પછી જો તમે ફેન્ટ કઢાવશો તો તમારા જે ત્રણ ચાર ફેન્ટ આવતા હતા તે પાંચ છ ફેન્ટનો આપને આસાનીથી છે તે વધારો છે તે થવા લાગશે. તમારા જે પાછળનું દૂધ છે એ તમારા નાના પશુને ક્યારે પણ પાવું જરૂરી નથી. તમે જેટલું પણ દૂધ પાવા માગતા હોય એ બધું દૂધ છે એ તમે સ્ટાર્ટિંગની અંદર છે એ તમે પી શકો છો. ત્યાર પછી જો મિત્રો તમે આ બીજી ટ્રીકનો પણ ઉપયોગ કરશો તેનાથી પણ તમારા જે પશુના ફેન્ટ છે બે ત્રણ ચાર ફેન્ટનો છે તમે વધારો કરી શકશો. કારણ કે મિત્રો જ્યારે આપણું મિલ્કિંગ કરી તરત જ ઘરી મિત્રો આપણે ડેરીની અંદર છે તેનું નથી આપવાનું. કારણ કે મિત્રો જ્યારે મિલ્કિંગ તમારું કમ્પ્લીટલી થઈ ગયું ત્યાર પછી મિત્રો કોઈ પણ મોટું વાસણ છે અથવા કોઈ કોઈ પણ મિત્રો તમારા પાણીની ટાંકી છે તેની અંદર તમારે જે બરણીની અંદર દૂધ લેતા હોય તમે તો તમે ડોલીની અંદર લેતા હોય બરાબર, તે પાણીની અંદર તમારે ઠંડુ કરવા માટે મૂકી દેવાનું છે, બરાબર, અડધો કલાક જેવું. અને ત્યાર પછી જો મિત્રો તમે ઠંડા દૂધના જો તમે ડેરીની અંદર ફેટ કઢાવશો, ત્રણ ચાર ફેન્ટ આવતા હતા, ત્યાર પછી તમે જોશો તો તમને પાંચ છ ફેન્ટ છે એ પણ જોવા મળશે. અને એક દિવસ મિત્રો તમે જે ગરમ ગરમ દૂધના પણ તમે ફેન્ટ ડેરીની અંદર જો કઢાવવા જશો તેનો પણ તફાવત કેટલો હતો, ત્યાર પછી મિત્રો ઠંડુ ભર્યા પછી દૂધનો પણ કેટલો તફાવત હતો, એ બધા તફાવત છે એ તમને વીડિયો છો તમને ડેરીની અંદર પણ જોવા મળશે. તો ડેરીવાળા પણ ચોંકી જશે, ત્રણ ચાર ફેન્ટ આવતા હતા તો હવે પાંચ છ ફેન્ટ કઈ રીતે આવવા લાગે, ડેરીવાળા પણ તમને છે તે મિત્રો પૂછવા લાગશે, બરોબર. ત્યાર પછી મિત્રો જો તમારી ફેન્ટ વધારવા પણ આ ટ્રીકનો પણ સાથે સાથે તમે ઉપયોગ કરી લેશો, તમારા પશુને તમે પશુ આહાર કયો આપી રહ્યા છો. ઘણા જે પશુપાલક મિત્રો હોય છે કપાસિયાની પાપડી પાપડી છે તે પણ આપતા હોય છે. ત્યાર પછી મિત્રો જે સોયાબીનની પાપડી આવે છે તે પણ આપતા હોય છે. આપણે જે મગફળીના જે પાપડી આવતા હોય છે તે પણ સાથે સાથે આપતા હોય છે. તો મિત્રો તમારા જે ફેન્ટ વધારવા માટે કઈ જે પાપડી છે તે આપણે ખવડાવવી જોઈએ જરૂરી છે. તો જ્યારે મિત્રો જે કપાસિયાની જે પાપડી આવે છે, જે આપણે ખલી કહીએ છીએ, બરાબર, હિન્દીની અંદર ખલી કહેવાય છે અને ગુજરાતી અંદર મિત્રો આપણે જે કપાસિયા પાપડી છે તે પણ આપણે બોલતા હોય છે. જો મિત્રો તમારે ફેન્ટ વધારવા માટે તમે છો તો મિત્રો કપાસિયાની પાપડી ખવડાવશો તો તેમાંથી બેસ્ટ બેસ્ટ હશે તે કપાસિયાની પાપડીથી મિત્રો તમે પણ તેના ફેન્ટ પણ તમે વધારી શકો છો. કારણ કે મિત્રો જો તમે આ બધી વાતોનું જો તમે કમ્પ્લીટલી મિત્રો તમે ફોલો કરશો અને જો તમે આ રીતે જો મારા વિડીયો જોયા પછી તમે કમ્પ્લીટલી ફોલો કરીને જો તમારા પશુ પર આ બધી ટ્રીકોનો પણ તમે ઉપયોગ કરશો તો તો ત્યાર પછી મિત્રો તમે સાથે સાથે તમારા જે પશુના ફેટ છે એ પણ તમે વધારી શકો છો. અને પ્લીઝ દોસ્તો, મારા બે હાથ જોડીને તમને વિનંતી છે કે તમે લાઇકનું બટન છે તે પણ દબાવવાનું ના ભૂલતા. મિત્રો આ ચેનલની અંદર પણ મિત્રો આપણે જે હવામાનના વિડીયો પણ સાથે સાથે આપણે છે તે લઈને આવતા હોય છે. હવામાન વિભાગની આગાહીઓના વિડીયો પણ આ ચેનલની અંદર છે તેના લઈને આવીએ છીએ. અને સાથે સાથે મિત્રો જે ખેડૂતને લગતી કોઈ પણ મિત્રો વિડીયો છે, કોઈ પણ માહિતી છે તે પણ આ ચેનલના માધ્યમથી તમારા સુધી અમે પહોંચાડવાનો જે પ્રયત્ન છે તે કરી રહ્યા છીએ. અને પ્લીઝ મારા જે બે હાથ જોડીને તમને વિનંતી છે કે તમે લાઇકનું બટન દબાઈ તમારા અને મારા મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. અને જે મેં તમને આગળ જેટલી જેટલી પણ તમને વાતો કરી તે વાતોનું તમે કમ્પ્લીટલી ફોલો કરશો તો તમે હંડ્રેડ પર્સન્ટ તમારા પશુના ફેટ્સ એ તમે મિત્રો આસાનીથી વધારી શકવાના છો. તો ચાલો મિત્રો બીજા વિડીયો સાથે મળીશું. રજા આપશો. વંદે માતરમ.